હા ફ્રેન્ડ્સ, જય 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 દ્વારકાધીશ. રાજનીતિની શરૂઆત દ્વારિકાને દાર, અવારનવાર આ વાત. ખાસ એક 2024ના જે ઇલેક્શન અને હું ઘણીવાર કહેતો હોઉં છું, કરોડો ફેન્સ છે કાનુડાના, પણ એવા જ આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી, જેમના પણ કરોડો ફેન્સ દેશ વિદેશમાં પણ છે. અને જ્યારે 2024માં ફરીથી તેઓ પીએમ બને અને જે ગુજરાતના પનોતા પુત્ર કહી સેવા નરેન્દ્રભાઈ મોદી માટે એક કંઈક ને કંઈક પોતાની શ્રદ્ધા માનતા લઈ અને એવા જ આપણી સાથે પરબતભાઈ માડમ છે, જે પણ આની પહેલાં પણ દ્વારકાથી ચાલી અને ઘણા બોલિવૂડ સ્ટાર જેમ કે અક્ષય કુમાર, સોનુ સૂદ એમની પાસે ગયા હતા. આ વખતે ખાસ જ્યારે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને દ્વારકાથી દિલ્હી સુધી આજના દિવસે દ્વારકાથી જે લોકો શરૂઆત કરશે ભગવાન દ્વારકાધીશની ધજાના આશીર્વાદ લઈને, તો આપણે મળીએ પરબતભાઈ માડમને. ખાસ આપણી સાથે દ્વારકા શહેર પ્રમુખ વિજયભાઈ બુજર દ્વારા પણ એમનું સન્માન કરવામાં આવ્યું છે. પરબતભાઈ, જે આ વિચાર ક્યાંથી આવ્યો આપને?
સૌપ્રથમ જય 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 દ્વારકાધીશ. ખૂબ ખૂબ આભાર તમારો ઓમભાઈ. વિચાર તો આપણે પહેલાં બી હું અક્ષય કુમારને મળેલો ચાલીને, એટલે આવી એક્ટિવિટી હું કરતો રહેતો છું. અને મોદી સાહેબનો પણ મને બહુ ગમે પહેલેથી જ કે ભાઈ આવા નેતા હજુ સુધી કોઈને ભારતને કોઈ વિશ્વમાં કોઈને આવા નેતા મળ્યા નથી. એટલે મને એવો ખ્યાલ આવ્યો કે ભગવાન શ્રી કૃષ્ણના આશીર્વાદ લઈ અને આવનારી ચૂંટણીમાં મોદી સાહેબનો ભવ્યથી ભવ્ય વિજય થાય, જેવો ઇતિહાસમાં ક્યારે થયો નથી, અને ત્રીજી વખત પ્રધાનમંત્રી બને અને દેશની સેવા કરે એના માટે થઈ અને હું ભગવાન શ્રી કૃષ્ણના આશીર્વાદ લઈ અને દિલ્હી પગપાળા જવાનો છું. એ મારી એક મોદી સાહેબ પ્રત્યે બી શ્રદ્ધા છે અને કૃષ્ણ ભગવાન પ્રત્યે તો આપણી પહેલેથી જ શ્રદ્ધા છે અને રહેવાની જ છે.
ખાસ ચાલીને જ શું કામ?
ચાલીને આપણે બધા આપણે ચાલીને ભગવાન પાસે કેમ જઈએ છીએ કે ભાઈ આપણી કોઈ શ્રદ્ધા હોય, ભગવાન પ્રત્યે એક લાગણી હોય છે, બરાબર. અને બધા લોકો દ્વારકા ચાલીને જાય, કોઈ માતાજીને ચાલીને જાય, બરાબર. એટલે આપણે હું તો અહીંયા દ્વારકા જ રહું છું, કૃષ્ણ ભગવાનના ઘરમાં જ. એટલે મને થયું કે મને બી મોદી સાહેબ પ્રત્યે એક એવી શ્રદ્ધા છે કે ભાઈ મોદી સાહેબ ને ચાલીને મળવા જાઉં, એ રીતની મારી એક પોતાનો મારો પ્રેમ છે મોદી સાહેબ પ્રત્યેનો, બસ એ માટે થઈને.
તો ખાસ આની પહેલાં પણ આપ બોલિવૂડ સ્ટાર સોનુ સૂદ, અક્ષય કુમાર વગેરે લોકોને અહીંથી મુંબઈ ચાલીને આપ ગયા છો, મળ્યા છો, શું કહેશો એ બાબતનો કેવો અનુભવ, કેવી ફિલિંગ?
અનુભવ તો તમને કોઈ પણ વ્યક્તિ ગમતા હોય અને એ વ્યક્તિ તમને મળે, જેવા અક્ષય કુમાર જેવા અભિનેતા, જે હું નાનપણથી જેમની મૂવી જોતો અને હું એમનો આમ તો અક્ષય કુમારનો ફેન જ છું, પણ એક ફેનને એવું હોય કે ભાઈ એમનો જે તમે આઈડલ માનતા હોય એને તમે કોઈ નવી એક્ટિવિટીથી મળો અને મળે તો એમાં મજા આવે અને એક્સપેરિમેન્ટ મારો બહુ સરસ રહ્યો અક્ષય કુમાર સાથે.
ખાસ કરીને હવે મોદી સાહેબ કેવી રીતના આયોજન, શું આયોજન, અહીંથી ક્યારે નીકળશો, ક્યારે પહોંચશો, શું વ્યવસ્થા?
આજે 5 વાગે હું શ્રી કૃષ્ણના દર્શન કરી, ધજાના દર્શન કરી અને 5 વાગે હું અહીંયાથી નીકળી. મને ટોટલ 40થી 45 દિવસ થશે ચાલીને જતા અને ટોટલ 1450 કિલોમીટર હું 40થી 45 દિવસમાં કાપવાનો છું. વ્યવસ્થામાં 2-3 ફ્રેન્ડ્સ જોડે છે જે સેવા કરશે, એક ભાઈબંધની મદદ બી કહી શકાય એ રીતના.
તો ખાસ દ્વારકાના યુવા અને ખાસ આવનારું ઇલેક્શન 2024, દેશના યશસ્વી પ્રધાનમંત્રી અને ખાસ ગુજરાતના પનોતા પુત્ર એવા નરેન્દ્રભાઈ મોદીને એક દ્વારકાથી કરી અને જે પોતાની શ્રદ્ધા છે 2024માં ખાસ એમને જ પીએમ જોવા માગે છે અને ખાસ એમની એક સંકલ્પ જે એક મોદી સાહેબ પણ એવું કહેતા હોય છે કે જેમનો વિશ્વાસ વધારવા માટે થઈ અને યોગદાન પરબતભાઈ માડમ આપી રહ્યા છે. dwarka today ઓમ તો વાણી સૌને મારા જય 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 દ્વારકાધીશ.